નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવીશ વય વંદના યોજના વિશે. વય વંદના યોજના એ સરકારશ્રી દ્વારા વૃદ્ધ વ્યક્તિઓ માટે ચાલુ કરવામાં આવેલ એક પેન્શન યોજના છે. આ યોજનાનો લાભ મેળવવા માટે ત્રણ પ્રકારની પાત્રતા જરૂરી છે. પ્રથમ નંબરમાં અરજદારશ્રી એ ભારતીય નાગરિક હોવો જરૂરી છે. બીજા નંબરમાં અરજદારશ્રીની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ હોવી જરૂરી છે. તેમજ ત્રીજા નંબરમાં અરજદારશ્રીનું નામ બીપીએલ યાદીના સ્કોરમાં 0થી 20ની વચ્ચે હોવું જરૂરી છે. આ યોજનામાં જો કોઈ વ્યક્તિની ઉંમર 60 વર્ષથી 79 વર્ષની વચ્ચે છે તો તેને માસિક 1000 રૂપિયાનું પેન્શન મળવાપાત્ર છે. તેમજ જો કોઈ વ્યક્તિની ઉંમર 79 વર્ષ કે તેથી વધુની છે તો તે વ્યક્તિને 1250 રૂપિયાનું માસિક પેન્શન મળવાપાત્ર છે. અને આ ફોર્મની અરજી કરવા માટે તમારે નિયત નમૂનાનો અરજી ફોર્મ તેમજ આ સ્ક્રીન ઉપર આપેલ ડોક્યુમેન્ટ લઈને તમારી નજીકની મામલતદાર કચેરીમાં જવાનું રહેશે. અને જો આ મિત્રો, આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો તમારા બે મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં.